જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to Himani's Kitchen. આજે આપણે બનાવીશું કાજુ લીલા લસણનું શાક. તો ખાવામાં એકદમ મસાલેદાર અને શિયાળામાં ખાવાની મજા પડી જાય તેવું આ શાક બનાવવામાં ખૂબ જ સરળ છે અને ખાવામાં પણ એટલું જ સ્વાદિષ્ટ છે. ગરમા ગરમ રોટલી હોય કે પછી પરાઠા હોય, તેની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એક વખત તમે આ રીતનું આ શાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, તમને ખૂબ જ ભાવશે. તો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તેની માટે એક કડાઈમાં મેં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. સૌથી પહેલાં આપણે કાજુને સાંતળી લેવાના છે તેલમાં. તો અહીંયા મેં પચાસ ગ્રામ જેટલા કાજુ લીધા છે. તો અહીંયા ત્રણથી ચાર વ્યક્તિને સર્વ થઈ શકે તેટલી ક્વોન્ટિટીમાં આ હું શાક બનાવી રહી છું. તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર ત્રણથી ચાર મિનિટ સુધી મેં કાજુને સાંતળી લીધા છે. તેને કાઢી લઈશું બહાર. તેની ઉપર આ રીતનો ગોલ્ડન બ્રાઉન કલર આવે તેવા આપણે કાજુ તૈયાર કરવાના છે. હવે સેમ કડાઈમાં હું એક ચમચી જેટલું તેલ વધારે ઉમેરું છું અને હવે આપણે આ જે શાકની સ્પેશિયલ ગ્રેવી છે તે ગ્રેવી બનાવવાની છે. તો તેની માટે એક તમાલપત્ર, એક તજનો ટુકડો અને ત્રણ નંગ અહીંયા લવિંગ ઉમેરું છું. ત્યારબાદ હવે આપણે તેમાં લસણ, આદું અને મરચાં ઉમેરીશું. તો અહીંયા લીલું લસણ તો આપણે ઉમેરવાના જ છીએ, પરંતુ હું સૂકું લસણ પણ તેમાં ઉમેરી રહી છું. તો આઠથી દસ કળી સૂકું લસણ છે, બે નંગ લીલા મરચાં છે, ઉમેરીને સાંતળી લઈએ. અને બે નંગ અહીંયા ડુંગળીને મેં આ રીતે લાંબી કટ કરી દીધી છે. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીને મિક્સ કરી દઈએ. તો આ રીતે ડુંગળી આછા ગુલાબી રંગની સંતળાઈ જાય ત્યારબાદ હવે આપણે તેમાં કાજુ એડ કરવાના છે. તો આ જે કાજુ એડ કરવાથી તમારી જે શાકની ગ્રેવી છે એકદમ ક્રીમી બનીને તૈયાર થશે. બે નંગ અહીંયા ટામેટાં એડ કરવાના છે અને અહીંયા એક કપ મેં પાલક લીધેલો છે, તો તેને સમારી અને ધોઈ દીધો છે. જો તમારે આ રીતે પાલક એડ ના કરવો હોય તો તમે તેને બાફીને તેની પ્યુરી બનાવીને પણ એડ કરી શકો, પરંતુ આ એકદમ ઇઝી રીત છે એટલે તમે આ રીતે તેને સમારીને ડાયરેક્ટ પણ એડ કરી શકો. ઢાંકીને તેને બે ત્રણ મિનિટ માટે ચડવી લઈએ. બે ત્રણ મિનિટ પછી હવે આપણે તેને મિક્સ કરી દઈએ. તો અહીંયા આપણે કાજુ લસણનું શાક છે એટલે કાજુ આપણે ઉમેરવાના જ છે, પરંતુ આ રીતે ગ્રેવીમાં કાજુ ઉમેરવાથી જે ગ્રેવી છે એકદમ સરસ ક્રીમી બનીને તૈયાર થાય છે. એક ચમચી હળદર એડ કરીશું. તો જે લોકોને પાલક પસંદ ના હોય અથવા તો સ્પેશિયલી જે બાળકો પાલક ના ખાતા હોય તો તમે તેને આ રીતે શાક બનાવીને ખવડાવી શકો છો, તેમને ચોક્કસથી પસંદ આવશે. ઢાંકીને તેને ચડવી લઈશું ફરીથી, કારણ કે હજી ટામેટાં બરાબર સોફ્ટ નથી થયા. ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આ બધી જ વસ્તુઓને ચડવવાની છે. અહીંયા હું તમાલપત્ર અને તજનો જે એક ટુકડો આપણે એડ કર્યો હતો તે કાઢી લઉં છું, કારણ કે અહીંયા આપણે ફ્લેવર માટે જ તેને એડ કરેલો હતો. ગ્રેવી બનાવતી વખતે આ રીતે હું તેને કાઢી લઈશ. ત્યારબાદ આપણે બધી જ વસ્તુઓને ગ્રાઇન્ડ કરી દઈશું. તો બધી જ વસ્તુઓ સરસ રીતે સંતળાઈ ગઈ છે, તેને ઠંડી થવા દઈએ અને ત્યારબાદ તેને પીસી લઈશું. હવે સેમ કડાઈમાં અહીંયા હું તેલ લઉં છું. તો અહીંયા વન ફોર્થ કપ જેટલું તેલ છે, તો તેલ થોડું અહીંયા આગળ પડતું જ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એક ચમચી તેમાં જીરું એડ કરીશું.
બે સૂકા લાલ મરચાં એડ કરીશું. ત્યારબાદ હવે આપણે તેમાં ચપટી હિંગ એડ કરીશું. અને હવે આ જે શાકનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે છે લીલું લસણ. તો અહીંયા મેં દોઢસોથી બસો ગ્રામ જેટલું આ લીલું લસણ છે તેને મેં ઝીણું સમારી દીધું છે. જો તમને વધારે ક્વોન્ટિટીમાં લીલું લસણ જોઈતું હોય તો તમે બસોથી અઢીસો ગ્રામ પણ કરી શકો છો, પરંતુ અહીંયા મેં દોઢસો ગ્રામ જેટલું આ લીધેલું છે. સાતળી દઈએ તેને બરાબર. અને હવે આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે તેમાં એડ કરી દઈએ. તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ આ રીતની આપણે પેસ્ટને ગ્રાઇન્ડ કરવાની છે. સહેજ પણ આ પેસ્ટ અધકચરી ના રહેવી જોઈએ. હવે આપણે તેને મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો તેનો કલર એકદમ સરસ દેખાઈ રહ્યો છે. હવે આપણે તેને ઢાંકીને લો ફ્લેમ ઉપર ચડવી લઈશું આશરે બેથી ત્રણ મિનિટ માટે. બેથી ત્રણ મિનિટ બાદ હવે આપણે તેમાં એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, એક ચમચી કિચન કિંગ મસાલો એડ કરીશું. કિચન કિંગ મસાલાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીએ અને મિક્સ કરી દઈએ. હવે આપણે તેમાં વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો અહીંયા મેં જે મિક્સર જારમાં પેસ્ટ બનાવી હતી તેમાં પાણી એડ કરીને હલાવીને હું તેમાં એડ કરી દઉં છું. તો જે પ્રમાણેની તમારે ગ્રેવીની થિકનેસ રાખવી હોય એ પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું. મિક્સ કરી દઈએ. થોડું મીઠું એડ કરી દઈશું. તો મીઠું આપણે ગ્રેવીને સાતળતી વખતે પણ ઉમેરેલું હતું, એટલે ધ્યાનથી આપણે મીઠું એડ કરવાનું છે. હવે આપણે સાતળીને રાખેલા જે kaju છે તે ઉમેરી દઈશું. તો શાક આપણું ઓલમોસ્ટ રેડી છે, પરંતુ હજી આપણે તેને ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દેવાનું છે. તો ઢાંકી દઈએ. બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો કે તેલ એકદમ સરસ રીતે શાકમાંથી છૂટું પડવા લાગ્યું છે. તો હવે આ સમયે આપણે તેમાં બે ચમચી અહીંયા મેં તાજી મલાઈ લીધેલી છે તે એડ કરી દઈશું. તો આ જે શાકની ગ્રેવી છે એકદમ ક્રીમી હોય છે, તો એના માટે અહીંયા આપણે ક્રીમ એડ કરી છે. એક ચમચી કસૂરી મેથી આ રીતે હાથેથી મસળીને એડ કરીએ. વન ફોર્થ ચમચી ગરમ મસાલો અને કોથમીર એડ કરીશું. મિક્સ કરી દઈએ. તો એકદમ રીચ કહી શકાય એવું આપણું અહીંયા શાક બનીને તૈયાર છે. ગરમા ગરમ રોટલી કે પરોઠા સાથે તેને સર્વ કરવાનું રહેશે. તો આશરે બેથી ત્રણ મિનિટ સુધી તેને ચડવી લીધા બાદ તમે જોઈ શકો છો તેની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ થઈ ગઈ છે. તો શિયાળામાં ખાવાની મજા પડી જાય તેવું આ કાજુ લીલા લસણનું શાક સર્વિંગ માટે તૈયાર છે. ઉપરથી તેને kaju અને તળેલા મરચાંથી હું તેને ગાર્નિશ કરી દઉં છું.
તો રેસ્ટોરન્ટમાં જે શાક મળે છે તેને પણ ટક્કર આપી દે એવું જ શાક તમે ઘરે બનાવીને તૈયાર કરી શકો છો. તો આજે ને આજે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો રેસીપી વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરો. Thank you.